સાબરડેરીની સામે રોષ વ્યક્ત કરવા માટે પશુપાલકોએ અનોખો વિરોધ કર્યો. અરવલ્લીમાં પશુપાલકોએ લોકોને દૂધનું નિઃશુલ્ક વિતરણ કર્યું. 200 લીટર દૂધના 400 પેકેટ તૈયાર કરીને મોડાસામાં વિતરણ કરવામાં આવ્યું. સહયોગ ચાર રસ્તા પાસે લોકો અને વાહન ચાલકોને દૂધ આપ્યું. વિનામૂલ્યે દૂધ લેવા માટે રોડ પર લોકોની પડાપડી થઈ. વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ શાંતિપૂર્ણ વિરોધ કર્યો. તો સાબરડેરી સામે પશુપાલકોમાં રોષ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. શાંતિપૂર્ણ રીતે અહીં વિરોધ કરવામાં આવ્યો. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર. વણિયાદ અને કોકાપુર ગામના જે પશુપાલકો છે તેમણે 200 લીટર જેટલું દૂધ થેલીમાં પેક કરીને લોકોને નિઃશુલ્ક વિતરણ કર્યું. અરવલ્લીમાં સાબરડેરી સામે પશુપાલકોમાં રોષ યથાવત છે. સાબરડેરીના દૂધ ટેન્કરને આપવું પોલીસ પ્રોટેક્શન આપવું પડ્યું. પોલીસ સુરક્ષા સાથે દૂધને સલામત રાખવાનો પ્રયાસ. અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકોમાં આક્રોશ વધ્યો છે. ગ્રામીણ રસ્તામાં ટેન્કરોનું દૂધ ખાલી થવાનો ભય. તો જ્યાં એક તરફ પશુપાલકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, સાબર ડેરીમાં દૂધ નથી આપવામાં આવી રહ્યું, તેના કારણે સાબર ડેરીએ બનાસ ડેરી પાસેથી દૂધ લેવાની ફરજ પડી. એક તરફ પશુપાલકો વિરોધ કરી રહ્યા છે અને દૂધના ટેન્કર રોકીને એ દૂધ પણ ઢોળી દેવામાં આવી રહ્યું છે, જેથી બનાસ ડેરીમાંથી જે દૂધ લાવવામાં આવ્યું તેને ખેડૂતોથી બચાવવા માટે, પશુપાલકોથી બચાવવા માટે પોલીસની મદદ લેવી પડી. જામકંડોરણા.